નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ વિષય કેકારવની સ્વાધ્યાય પોથીનું ચેપ્ટર દસ ડુંગરનો ભેરુનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય પોથીના તમામ વિડીયોનું સોલ્યુશન તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાં જઈને તમે અન્ય વિષયોના વીડિયો પણ જોઈ શકો છો. આપેલા ચિત્રને ધ્યાનથી જુઓ અને તેના આધારે વાર્તા લખો. તમને આ ચિત્રના આધારે જે વાર્તા તમે લખો તે તમારી કલ્પના મુજબ તમારે લખવાની છે, એટલે કે અમે લખ્યું તે સિવાય પણ તમે વાર્તા વિચારીને લખી શકો છો. તો વાર્તા આ રીતે લખીશું. એક જંગલ હતું, તેમાં ઘણા બધા પ્રાણીઓ અને પક્ષીઓ રહેતા હતા. તેમાં ઘણા બધા સસલા અને તેના બચ્ચા રહેતા હતા. તેઓ એકબીજા સાથે હળીમળીને રહેતા અને મસ્તી કરતા. ખિસકોલીઓ વૃક્ષ પર ચડતી ઉતરતી ને આનંદ કરતી. લકડખોદ ઝાડની છાલ ખોતરીને માળો બનાવે છે. શેઢાળી કીડી મકોડા જેવા જીવજંતુઓ પણ જોવા મળતા. તેમાં શિયાળ જેવા પ્રાણીઓ પણ રહેતા હતા. આમ જંગલ પ્રાણી પક્ષીઓના અવાજથી ગુંજી ઉઠતું. અહીં તમને ત્રણ પાત્રો આપેલા છે, તેમાંથી કોઈ પણ એક પાત્ર આપણે પસંદ કરી પત્ર લખવાનો છે. તો અહીં આપણે પાત્ર પસંદ કર્યું છે વાદળ. આદરણીય વાદળભાઈ, વિષય સમયસર વરસવા બાબત. તો આપણે ત્યાં લખી શકીશું, વાદળભાઈ આપને જણાવવાનું કે ચોમાસું શરૂ થઈ ગયું હોવાથી આપને સમયસર વરસવા વિનંતી કરું છું. ક્યારેક ક્યારેક આ કાળા ડિબાંગ થઈ આવો છો અને વરસ્યા વિના ચાલ્યા જાઓ છો અને અમે પાણી વગર તરસતા રહીએ છીએ. માટે વાદળભાઈ આપને સમયસર વરસવા માટે વિનંતી કરું છું. બસ એ જ લિખિતન આપનો વિશ્વાસુ આર્ય. તો આ રીતે તમારે પત્ર લખવાનો છે. ત્યારબાદ અહીં કોયલ અને કવિતા બંને વાતો કરતા હતા. બંનેની વાતચીતમાં થોડી ભેળસેળ થઈ ગઈ છે. આપણે તેને યોગ્ય ખાનામાં લખીશું. બરોબર, પહેલા તમારે દસે દસ વાક્ય વાંચી લેવા. તો કોયલમાં આવશે હું ક્યારેય માળો બનાવતી નથી. બરોબર, અહીંથી જ લેવાનું છે. હું ક્યારેય માળો બનાવતી નથી. મારા પપ્પા મારા માટે ચોકલેટ લઈ આવે. મારે તો રોજ એક જ કાળો ડ્રેસ પહેરવાનો. આ કોયલનું વાક્ય. હું આખો દિવસ મમ્મી મમ્મી એમ બૂમો પાડ્યા કરું. આ કવિતામાં લખીશું. મને વસંતમાં ગાવું ગમે. મને પુસ્તકો વાંચવા ગમે. કોયલમાં હું આંબાની ઘટામાં બેસીને ગાઉં છું. કવિતા. હું તો રંગબેરંગી વસ્ત્રો પહેરું છું. હું આખો દિવસ કુહુ કુહુ કરું. તો કવિતામાં લખીશું મને વરસાદમાં નાહવો ગમે. ત્યારબાદ ચોરસમાં તમારે વિદ્યાર્થી મિત્રો સમાનાર્થી શબ્દો શોધવાના છે અને આપેલા શબ્દોનો વાક્ય પ્રયોગ પણ કરવાનો છે. તો ડુંગર, ડુંગર એટલે થશે પર્વત, ભેરું એટલે દોસ્ત, પછી પથ્થર એટલે શિલા અને ઝાડ એટલે થશે વૃક્ષ. તો પર્વત આપણે વાક્ય લખીશું, અમે ચોટીલા ડુંગર પર ચડવા ગયા હતા. મારા ભેરુનું નામ આર્ય છે. તેણે તળાવમાં પથ્થર ફેંક્યો. પછી લખીશું ઝાડ આપણને અનેક રીતે ઉપયોગી છે. હવે સફેદનો અર્થ થશે શ્વેત, ધવલ, બરોબર, ધોળું, એ બધા સફેદના અર્થ છે. પણ એવો શબ્દ એકેય આપણને અહીં જે બોક્સ છે અહીં બોક્સમાં આવો એકેય સમાનાર્થી શબ્દ એવો જડતો નથી, એટલે આપણે લખ્યો નથી.
ત્યારબાદ છે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પેલી ખાલી જગ્યામાં આવશે સાંભર્યું, બીજીમાં લખીશું ફટાફટ, ત્રીજીમાં તદ્દન, ચોથીમાં નિરાતે અને પાંચમીમાં તારું. પ્રશ્નો જોઈએ. કાગડો શું લઈ આવ્યો? તો કાગડો પૂરીનું બટકું લઈ આવ્યું. કાબર બાલટીના પાણીનો શો ઉપયોગ કરશે? કાબર બાલટીના પાણીનો નહાવા માટે ઉપયોગ કરશે. રાજાએ શો આદેશ આપ્યો? તો રાજાએ આદેશ કર્યો કે મંદિર ડુંગર પર બંધાશે. ગપ્પુ, ગપ્પુ એટલે ખોટી વાત કે ખોટી માહિતી. પાંચમું, નાના મોએ મોટી વાત એમ ક્યારે કહેવાય? તો ઉંમરમાં નાના હોવા છતાં મોટી મોટી વાતો કરવી, આવો એનો અર્થ થશે. ગણિતના અંકોનો ઉપયોગ કરી પાંચ વાક્ય બનાવો. છ ગાયના પગ ચોવીસ થાય, તો એ મુજબ આપણે લખી શકીએ દસ ચકલીઓના પગ વીસ થાય, પાંચ ભેંસના પગ વીસ થાય, બાર સસલાના કાન ચોવીસ થાય, નવ કૂતરાની પૂંછડી નવ થાય, પંદર હાથીની સૂંઢ પંદર થાય. આવું કોઈ પણ તમે મૌલિક લખી શકો. તમારી કલ્પના પ્રમાણે રંગલાનું ચિત્ર દોરો. તો આ રીતે આપણે રંગલાનું ચિત્ર દોરી શકીએ. તમે આનાથી પણ વધારે સારું દોરી શકો છો. તો અહીં તમારે આ ચિત્ર દોરવાનું રહેશે. ચલો, અહીં આપણે એક હિન્દી ગીત આપ્યું છે. આ જ હિન્દી ગીતને આપણે ગુજરાતીમાં લખવાનું છે. તો આ જે ગીત છે એનું ગુજરાતી આ મુજબ થશે. છ વર્ષની છોકરી ભરીને લાવી ટોકરી, ટોકરીમાં છે આમ નથી બતાવતી દામ, બતાવી બતાવી ટોકરી અમને બોલાવે છોકરી. હવે અહીં આપણને રમૂજી ટૂચકો આપ્યો છે. તો પેલો જે આન્સર છે તો અહીં ટૂચકાનો જવાબ આપણને હસી ઉત્પન્ન થાય એવો જવાબ લખીશું. સોનાલી કહે તો લાવ હું તારું માથું ખંજવાળી દઉં. બીજો ટૂચકો એક આપણે જાતે લખવાનો છે. તમે મેં લખ્યો એ સિવાય પણ લખી શકો. શિક્ષક, ભૂરા સાબરમતી નદી ક્યાં વહે છે? ભૂરો જમીન પર. શિક્ષક કહે એમ નહીં, નકશામાં બતાવ તે ક્યાં વહે છે. ભૂરો કહે નકશામાં કેવી રીતે વહી શકે, નકશો પલળી ન જાય. આ રીતે ટૂચકો લખવાનો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આજે દસમો ચેપ્ટર છે એ જેવું પૂરું થાય તરત તમને જાતે પ્રયત્ન કરીએ એ અંતર્ગત તમને એક્ટિવિટી આપેલી છે. તો પેલી એક્ટિવિટી જોઈએ તો કે ભાઈ જોડણીમાં ભૂલ છે તો જોડણી સુધારીને લખો. તો ધક્કો આ રીતે લખાશે. બધા જોડિયા શબ્દ છે જેમાં ભૂલ કરેલી છે. મોકલ્યું, પછી આ રીતે જભો લખીશું, શબ્દ, પડ્યું, વસ્યું, તર્યું, ઝાડ, કિનારો, શિલ્પી, મિત્ર અને અભિનેતા. આ રીતે આપણે સાચી જોડણી લખવાની છે. ત્યારબાદ અહીં તમને જે શબ્દ આપ્યો છે તેનો ઉપયોગ કરી એક મૌલિક વાક્ય લખવાનું છે. જેમ કે રાજાએ કહ્યું ડુંગર ઉપર મંદિર બનશે. તમે મારા સિવાય પણ મેં જે લખ્યું છે વાક્ય એ સિવાય પણ લખી શકો. ચાલ્યું, આર્ય આજે સવારે બે કિલોમીટર ચાલ્યો. હસ્યો, ચિંટુ મિન્ટુને જોઈને હસ્યો. ત્યારબાદ જોઈએ આજે હું ક્રિકેટ રમ્યો. બરાબર, આપણે ફટાફટ વાક્ય જોઈ લઈએ. મોબાઈલ ગાડીમાં પડ્યો છે. સિપાઈ રાજાને જોઈ નમ્યો. મને આર્યએ દોરેલું ચિત્ર ગમ્યું. અહીં ચિત્ર લખજો, બરાબર. મને આર્યએ દોરેલું ચિત્ર ગમ્યું.
જામનગરની બાજુમાં રામનગર ગામ વસ્યું છે. વિશાલ કાલે પૂરી શાક જમ્યો હતો. રામજીએ કલ્પના કરી કે તે ઉડી શકે છે. રાજકોટ સૌરાષ્ટ્રમાં આવેલું છે. કેવલ્ય એટલે આત્માના વાસ્તવિક સ્વરૂપનો સાક્ષાત્કાર. ગૌતમ રમેશભાઈનો પાલ્ય પુત્ર છે. ઋષિમુનિ શિષ્યોને પાપ પુણ્યનો ભેદ સમજાવે છે. લક્ષ્મી આરોહ અવરોહ સાથે કાવ્ય ગાય છે. સમાન પ્રાસવાળા શબ્દો ઉદાહરણ તમને આપેલું છે, તો આ મુજબ આપણે અન્ય તમે કોઈ પણ લખી શકો. વાર્તા, ચારતા, લાવતા, આડી પાડી ગાડી, અંતર મંતર જંતર, સંગ રંગ ઉમંગ, માટલી બાટલી ખાટલી, બરોબર સમાન ઉચ્ચાર થવો જોઈએ. તીર વીર ખીર, પાણીદાર અણીદાર ચોકીદાર, જાગે વાગે ભાગે, હસ્તી વસ્તી મસ્તી, ગડગડાટ બડબડાટ અને કડકડાટ, નમતી રમતી અને જમતી. અર્થભેદ જોઈએ તો આપણને એક્ઝામ્પલ આપેલું છે, તમે વાંચી શકો છો. પ્રસાદ એટલે પ્રસાદી કૃપા અને આ પ્રાસાદ એટલે મહેલ. પૂર એટલે નદીમાં આવતું પૂર અને આ રસવાવાળું પૂર એટલે શહેર અથવા નગર. મુહૂર્ત એટલે મૂર્તિ અને આ મુહૂર્ત એટલે મુહૂર્ત, શુભ સમય. રવિ એટલે સૂર્ય અને આ રવિ એટલે શિયાળુ પાક. શૂર એટલે દેવ, કારણ કે અસુરને આપણે શું કહીએ? દાનવ. તો સૂર એટલે દેવ અને આ સુર એટલે અવાજ, બરોબર, અવાજ. પાણી તો જળ અને આ પાણી એટલે પગની પાની. આ મુજબ જવાબ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ પાંચ વિષય ગુજરાતીના ચેપ્ટર પાંચના સ્વાધ્યાયન પોથીના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. અન્ય વિડીયો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે.